જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક હિંડોળા ભજન, ખૂબ સુંદર ભજન. ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. આવ્યા આવ્યા ચોમાસાના દાડા રે આવ્યા, આવ્યા આવ્યા ચોમાસાના દાડા રે આવ્યા. જુઓ જુઓ ધરતીમાં મલકાય ઝૂલો ને હરિ હિંડોળે. એ જુઓ જુઓ ધરતીમાં મલકાય ઝૂલો ને હરિ હિંડોળે. એવા અષાઢ શ્રાવણ મારા પ્રભુને વાલા, એવા અષાઢ શ્રાવણ મારા પ્રભુને વાલા. વરસે વરસે મેહુલ્યો રૂડી રાત ઝૂલો ને હરિ હિંડોળે. એ વરસે વરસે મેહુલો રૂડી રાત ઝૂલો ને હરિ હિંડોળે. આવ્યા આવ્યા ચોમાસાના દાડા રે આવ્યા, આવ્યા આવ્યા ચોમાસાના દાડા રે આવ્યા. જમનાને કાંઠે હિંડોળો બાંધ્યો, મેં તો જમનાને કાંઠે હિંડોળો બાંધ્યો. જમના મહારાણીમાં વહે ભરપૂર ઝૂલો ને હરિ હિંડોળે. જમના મહારાણીમાં વહે ભરપૂર ઝૂલો ને હરિ હિંડોળે. આવ્યા આવ્યા ચોમાસાના દાડા રે આવ્યા, આવ્યા આવ્યા ચોમાસાના દાડા રે આવ્યા. જુઓ જુઓ ધરતીમાં મલકાય ઝૂલો ને હરિ હિંડોળે. એવા કદમ ડાળે શુભ રૂડો હિંડોળો શોભે, એવા કદમ ડાળે રૂડો હિંડોળો શોભે. આસોપાલવના તોરણ બંધાય ઝૂલો ને હરિ હિંડોળે. આસોપાલવના તોરણ બંધાય ઝૂલો ને હરિ હિંડોળે. આવ્યા આવ્યા ચોમાસાના દાડા રે આવ્યા. જુઓ જુઓ ધરતીમાં મલકાય ઝૂલો ને હરિ હિંડોળે. પીળા પીતાંબર જરકસી જામા શોભે, પીળા પીતાંબર જરકસી જામા શોભે. એવા ઝાંઝરિયા રૂમ ઝુમ થાય ઝૂલો ને હરિ હિંડોળે.
એવા ઝાંઝરિયા રૂમ ઝુમ થાય ઝૂલો ને હરિ હિંડોળે આવ્યા આવ્યા ચોમાસાના દાડા રે આવ્યા જુઓ જુઓ ધરતીમાં મલકાય ઝૂલો ને હરિ હિંડોળે ચંપો ચમેલીને મોગરાની માળા રે ગૂંથી ચંપો ચમેલીને મોગરાની માળા રે ગૂંથી રૂડા ગુલાબના હાર ગુથાય ઝૂલો ને હરિ હિંડોળે રૂડા ગુલાબના હાર ગુથાય ઝૂલો ને હરિ હિંડોળે આવ્યા આવ્યા ચોમાસાના દાડા રે આવ્યા જુઓ જુઓ ધરતીમાં મલકાય ઝૂલો ને હરિ હિંડોળે કદમ ડાળે મોરલિયા ટહુકા કરે કદમ ડાળે મોરલિયા ટહુકા કરે કોયલ રાણી કરે ટહુકાર ઝૂલો ને હરિ હિંડોળે કોયલ રાણી કરે ટહુકાર ઝૂલો ને હરિ હિંડોળે આવ્યા આવ્યા ચોમાસાના દાડા રે આવ્યા જુઓ જુઓ ધરતીમાં મલકાય ઝૂલો ને હરિ હિંડોળે ગોપી ગોવાળો સૌ રે ભેગા મળી ગોપી ગોવાળો સહુ ભેગા મળી ગોપી ગોવાળો સહુ ભેગા મળી.